રાજકોટનો કાલાવડ રોડ ભગવા ધારીએ લીધો બાનમાં, હાથમાં હથિયાર રાખી જાહેરમાં મચાવ્યો આતંક. GST અધિકારીની ગાડીનો કાચ તોડ્યો, કાર રોંગ સાઇડ પર ચલાવી દાદાગીરી કરી. ભગવા ધારી નશામાં હોવાનું સ્થાનિકોનું રટણ. કારને નુકસાન પહોંચાડતા મહંત સહિત ચાર સામે ગુનો નોંધાયો. ટીંગાટોળી કરી મહંતને પોલીસ મથક લઈ જવાયા. રાજકોટનો કાલાવડ રોડ ભગવા ધારીએ લીધો બાનમાં, હાથમાં હથિયાર રાખી જાહેરમાં મચાવ્યો આતંક. GST અધિકારીની ગાડીનો કાચ તોડ્યો, કાર રોંગ સાઇડ પર ચલાવી દાદાગીરી કરી. ભગવા ધારી નશામાં હોવાનું સ્થાનિકોનું રટણ. કારને નુકસાન પહોંચાડતા મહંત સહિત ચાર સામે ગુનો નોંધાયો. ટીંગાટોળી કરી મહંતને પોલીસ મથક લઈ જવાયા.